Hello everyone, welcome back to another vlog video. આજે હું તમને બતાવીશ દાહોદનું ફેમસ મંદિર. તો ચાલો તમને બતાવી દઉં હનુમાનજી ફેમસ મંદિર છે તે. બન્યા રહો બ્લોગની અંદર.
A few moments later.
આ મંદિર પીપળાની નીચે આવેલું છે અને ખૂબ જ સુંદર મંદિર છે. મેં બતાવ્યું હતું, શનિવાર થયો છે. આજે હનુમાનજીના દર્શન કરવા માટે હું આવ્યો હતો, તો તમને બતાવું હનુમાનજીનું મંદિર જે દાહોદની અંદર આવેલું છે. આ છે હનુમાનજીનું મંદિર, જે પીપળે હનુમાનજી તરીકે ઓળખાય છે. હું તમને ત્યાં જઈને પણ બતાવી દઉં. તો ચાલો આપણા બ્લોગની અંદર બન્યા રહો. આ મંદિર ખૂબ જ જૂનું, ખૂબ જ વિશાળ અને ખૂબ જ મોટું છે. તમે મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. કોઈ દિવસ આવો તો મંદિરે દર્શન કરજો. અને આ વિડીયોની અંદર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને ઓલ પર કરી દેજો અને હા, બને તો બે ચાર મિત્રોને શેર કરી નાખજો. આજે શનિવાર છે, હનુમાનજી દાદાના દર્શન થઈ ગયા છે. અને હા, ચલો તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી જય શ્રી રામ, બાય બાય.